નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે માતાજીની મૂર્તિ માટે 50 તોલાથી વધુ સોનાનું દાન. ત્યારે વાત થશે ઈ કેવાયસીનો આવો મેસેજ આવે તો થઈ જાઓ સાવધાન. મોટી લીડથી જીતીશું તે સ્વરૂપજી ઠાકોરે જણાવ્યું છે. પેટા ચૂંટણીના મતદાન વચ્ચે ઈવીએમ મશીન ખોટવાયું. બ્રેકિંગ ન્યૂઝ સામે આવે છે. ચૂંટણી વચ્ચે જવાનને ગોળી વાગ્યાના સમાચાર છે. ત્યારે વાત થશે જમીનનું પણ આધાર કાર્ડ બનશે. મોટા સમાચાર સામે આવ્યા. ત્યારે વાત થશે મહારાષ્ટ્રમાં દેવા માફીનું વચન છે, પણ ગુજરાતમાં કશું જોવા મળતું નથી. ત્યારે વાત થશે ગુજરાતમાં ઠંડી તોડશે છેલ્લા 30 વર્ષનો રેકોર્ડ. ભૂ આધાર કાર્ડની માહિતી તમને જોવા મળશે, જોઈ લો તાજા સમાચારમાં. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. ભૂ આધારમાં કઈ માહિતી છે? ભૂ આધાર કાર્ડની જેમ બનાવાય છે. રાજ્યનો કોડ, જિલ્લાનો કોડ, ઉપજિલ્લાનો કોડ, ગામનો કોડ, સામેલ પ્લોટના ખાસ આઈડી નંબરનો સમાવેશ થશે. આ નંબર ડિજિટલ અને ભૌતિક જમીન રેકોર્ડ દસ્તાવેજ ઉપર પણ મળશે. જો જમીન કરાય તો પણ નંબર એ જ રહેશે. જમીન વિભાજિત કરવાના કિસ્સામાં પણ નંબર સમાન રહેશે. ભૂ આધાર નંબર પ્લોટની ભૌગોલિક હદ માટે સમાન રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ દ્વારા રાજ્યમાં ઠંડીને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે રાજ્યમાં પશ્ચિમી વિક્ષેપ આવશે. તેમાં 17થી 20 નવેમ્બર પશ્ચિમી વિક્ષેપ આવશે. ઉત્તરીય પર્વતીય પ્રદેશમાં હિમવર્ષાના કારણે ગરમી ઘટશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં ન્યૂનતમ તાપમાન 18 ડિગ્રીની આસપાસ થઈ શકે છે. ઘઉંના પાક માટે તાપમાન હાલ સાનુકૂળ નહીં. હિમવર્ષાના કારણે ગુજરાતમાં ઠંડીની લહેર આવશે. 23 નવેમ્બર બાદ મજબૂત પશ્ચિમી વિક્ષેપ આવતા ઉત્તર પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થશે. હિમવર્ષાના કારણે ગુજરાતમાં ઠંડીની લહેર આવશે. બંગાળના ઉપસાગરમાં 20થી 25 નવેમ્બર ડીપ ડિપ્રેશનના કારણે ચક્રવાત બનશે. અરબ સાગરમાં 19થી 22 નવેમ્બર લો પ્રેશર સર્જાશે. લો પ્રેશર સોમાલિયા કે ઓમાન તરફ જશે તો વરસાદ નહીં આવે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહારાષ્ટ્રમાં દેવા માફીનું વચન, પણ ગુજરાતમાં કશું નહીં. મહારાષ્ટ્રમાં વિધાનસભાની ચૂંટણીને પગલે ભાજપે ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો છે, જેને લઈને ગુજરાતના ખેડૂતો રોષે ભરાયા છે. ભાજપે મહારાષ્ટ્રના ખેડૂતોનું દેવું માફ કરવાનું વચન આપ્યું છે. આ જોતા ગુજરાતના ખેડૂતો સવાલ કરી રહ્યા છે કે ગુજરાતમાં ખેડૂતોના ધિરાણ માફ કરવામાં સરકાર કેમ પાછી પાની કરી રહી છે?
ભાજપની બેગારી નીતિને લઈને ખેડૂતો નારાજ થયા છે. મહારાષ્ટ્રની ચૂંટણીના પગલે ભાજપે ચૂંટણી ઢંઢેરો જાહેર કરીને વચનોની લાણી કરી છે. ભાજપે મહારાષ્ટ્રમાં ખેડૂતોને દેવા માફીનું વચન આપ્યું છે. સાથે સાથે મહિલાઓને મહિને 1500 રૂપિયા સન્માન રાશિ આપવાનું પણ જાહેર કર્યું છે. ભાજપના વચનને પગલે ગુજરાતના ખેડૂતો રોષે ભરાયા છે, કેમ કે આ વખતે ચોમાસામાં ભારે વરસાદથી ખેતીના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. ખેડૂતોના મોઢામાંથી જાણે કે કોળિયો છીનવાઈ ગયો છે. ત્યારે ભાજપ શાસિત રાજ્યોમાં લાડલી યોજનાનો અમલ કરવામાં આવ્યો છે, પણ ગુજરાતમાં આ યોજનાનો અમલ કેમ કરવામાં આવ્યો નથી? ગુજરાતની મહિલાઓને મહિને 1500 રૂપિયા સન્માન રાશિ આપવામાં સરકાર કેમ પાછી પાની કરી રહી છે તેવી સ્થિતિ સર્જાઈ છે. પરિણામે ભાજપની બેદારી નીતિ ખુલ્લી પડતા લોકો નારાજ થયા છે. એકને ગોળ અને બીજાને ખોળની નીતિ ભાજપ અપનાવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જમીનોનું પણ આધાર કાર્ડ બનશે. મોટા સમાચાર, 27 રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોની અંદર ભૂ આધાર કાર્ડ લાગુ કરવામાં આવ્યું છે. જ્યારે મિત્રો, આ આધાર કાર્ડ છે જે આધાર કાર્ડની જેમ બનાવવામાં આવશે. જ્યારે આધાર કાર્ડની અંદર જિલ્લાનો કોડ હશે, રાજ્યનો કોડ હશે, ઉપજિલ્લાનો કોડ હશે, આ સિવાય ગામડાનો પણ કોડ સામેલ થયેલો હશે. જે ખાસ વિસ્તાર હશે, જેમ કે જમીન કે પ્લોટ હશે, તેનું માપ લેવામાં આવશે અને ત્યાર પછી એક આઈડી નંબર આપવામાં આવશે અને આ નંબર ડિજિટલ કરવામાં આવશે. જો જમીન તબદીલ કરવામાં આવશે અથવા તો વિભાજિત કરવામાં આવશે તો પણ નંબર સમાન રહેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે ખાસ ટેકનોલોજી દ્વારા એટલે કે જીપીએસના માધ્યમથી જમીન કે પ્લોટનું એક એનું માપ લેવામાં આવનારું છે અને ત્યાર પછી જે પ્લોટના માલિક છે એમની ટોટલ ડિટેલ આપવામાં આવશે અને ત્યાર પછી 14 આંકનો જી આધાર નંબર જનરેટ થશે અને આ નંબર ડિજિટલ કરવામાં આવશે અને આ નંબર નાખતાની સાથે જમીન હશે તેની તમામ ડિટેલ આવી જશે અને આ રીતે જમીનનું પણ આધાર કાર્ડ આવનારા દિવસોમાં બનાવવામાં આવનારું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચૂંટણી વચ્ચે જવાનને ગોળી વાગી છે. ઝારખંડમાં પહેલા તબક્કામાં 43 સીટ ઉપર મતદાન ચાલી રહ્યું છે. દરમિયાન મોટી દુર્ઘટનાના અહેવાલ છે. અહીં લાતેહારમાં સીઆરપીએફના જવાનને માથે ગોળી વાગી છે. લાતેહારના છીપ ડોહરમાં મતદાન પહેલા ચૂંટણી પર ફરજ પર રહેલા સીઆરપીએફના જવાન સંતોષ કુમાર યાદવને ગોળી વાગી હતી. તેમને હોસ્પિટલમાં દાખલ કરાયા છે. જોકે સારવાર માટે તેમને રાંચી રિફર કરાયા છે. ગોળી કેવી રીતે વાગી તે જાણકારી સામે આવી નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પેટા ચૂંટણીના મતદાન વચ્ચે ઈવીએમ મશીન ખોટવાયું છે. બનાસકાંઠાના વાવ વિધાનસભા પેટા ચૂંટણી માટે મતદાન ચાલી રહ્યું છે. આ વચ્ચે સમાચાર સામે આવ્યા છે કે વાવના બે ગ્રામ્ય વિસ્તાર અસાણા ગામમાં ઈવીએમ મશીન ખોટવાયું છે.
આ અંગે સાંસદ ગેનીબેન ઠાકોરે ચૂંટણી અધિકારીને જાણ કરી છે. હવે જોવું રહ્યું કે સાંજ સુધીમાં કેટલા ઈવીએમ મશીન ખરાબ થાય છે. તમને શું લાગે છે, કમેન્ટ કરીને જણાવો. કોણ જીતશે વાવની બેઠક, તે અંગે પણ તમારો અભિપ્રાય આપવાનું ભૂલતા નહીં. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્વરૂપજી ઠાકોરે દાવો કર્યો છે કે મોટી લીડથી જીતીશું. ગેનીબેન ઠાકોર સાંસદ બનતા બનાસકાંઠાની વાવ વિધાનસભા બેઠક ખાલી પડી છે, જેના પર પેટા ચૂંટણી માટે મતદાન ચાલી રહ્યું છે. આ બેઠકની જીતને લઈને ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરે કહ્યું છે કે અમને આશા છે કે અમે મોટી લીડથી જીતીશું, પણ 23 તારીખે ખબર પડશે કે કેટલી લીડ મળશે, પણ મોટી લીડ હશે તેવો વિશ્વાસ આપું છું. અહીં 7 વર્ષથી જોઈએ તેવો વિકાસ થયો નથી. આ વખતે લોકોએ સ્વયંભૂ નિર્ણય લીધો છે કે મોટી લીડથી કમળને જીતાડીશું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈ કેવાયસીનો આવો મેસેજ આવે તો થઈ જાઓ સાવધાન. છેતરપિંડી એટલી હદે વધી ગઈ છે કે સત્ય અને ખોટાનો ભેદ જાણી શકાતો નથી. હવે ફ્રોડ કરનારા નવા નવા કિમિયા અપનાવી રહ્યા છે, જેમાં તમને ઈ કેવાયસીના નામે વોટ્સઅપ કે મેસેજમાં એક ટેક્સ્ટ મેસેજ મોકલાશે. તે કામ માટે એટેચમાં એક એપીકે ફાઇલ પણ મોકલાશે. જો આવો મેસેજ તમને મળે તો બેંક તરફથી આ કોઈ પણ પ્રકારની ઈ કેવાયસી કરવામાં આવતી નથી. જો તમને એપ્લિકેશન ડાઉનલોડ કરશો તો તમારું ખાતું ખાલી થઈ જતા એક જ સમય લાગશે નહીં. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માતાજીની મૂર્તિ માટે 50 તોલાથી વધુ સોનાનું દાન. વિશ્વ ઉમિયાધામ જાસપુર અમદાવાદ ખાતે સ્નેહ મિલનનું આયોજન કરાયું હતું, જેમાં વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનની નવી મોબાઈલ એપ્લિકેશન રજૂઆત કરાઈ હતી. ડિજિટલ વોટ્સઅપ બોટ ચેટર સેવા અને વીયુએફ બ્રાન્ડ મેન્યુઅલનું પણ લોન્ચિંગ થયું. એક જ દિવસમાં મહિલા દાતા તરફથી 5 કરોડ રૂપિયાનું દાન મળી ગયું છે. મા ઉમિયાની સુવર્ણ મૂર્તિ માટે 50 તોલાથી વધુ સોનું અને 40 કિલો જેટલી ચાંદીનું દાન કરવામાં આવ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.